ગુડ મોર્નિંગ, જય માતાજી. આજના નવા બ્લોગ વિડીયોમાં તમારું સ્વાગત છે. તો પહેલાં આપણે ગણપતિ દાદાના દર્શન કરીશું. જય ગણપતિ દાદા. આપણે વહેલા ઉઠીએ છીએ એટલે સુરત દાદા થોડા મોડા ઉગશે. આપણે મિતુભાઈને સ્કૂલ જવાનું હોય એટલે રોજ વહેલા જ ઉઠીએ છીએ. મિતુભાઈ ઉઠીને નહીં લીધી છે, કપડાં પહેરી છે. વાગ્યા છે 6માં 5:45 થવા આવી છે. ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી ગાઈસ.
મિતુભાઈ પપ્પા ઊંઘી રહેશે.
ચા નાસ્તો થયો કે ના થયો?
ના, નહીં થયો હજી ચા નાસ્તો. હવે બનાવે ચા નાસ્તો.
ઓકે.
રાત્રે વરસાદ આવ્યો હતો, ધાબા ઉપર ઊંઘ્યા તો વરસાદ આવ્યો એટલે નીચે આવવું પડે.
રાતે તો વરસાદ આવ્યો તો ઊંઘ બગાડી નેચા આવવું પડ્યું.
3 વાગે વરસાદ આવ્યો હતો કમ્પ્લીટ, ખબર છે?
3 વાગે. મેં કીધું કે હવે 5 વાગ્યા સુધી ચાલુ ના થાય સારું છે, નકર નિહા ના જવાય.
એટલે કહું 3 વાગે કમ્પ્લીટ વરસાદ. તો આ બધું કાકા ગાડી લઈને નહીં લેવા આવે ઘેર, કંઈ ફેર ના પડે આપણને.
એવું તો ચાલો.
હસ તો ગમે તે કરીને આપણે નિહાળ તો જવું પડે બેટા, સ્કૂલ તો બગાડાય નહીં. એટલે એના તો ગાઈસ ચા નાસ્તો બનાવી દઈએ મિતુભાઈ માટે. આપણે એમને જવાનું છે સ્કૂલ, એટલે ચા નાસ્તો થઈ ગયો. મિતુભાઈ ચા પીવા બેસી જશે. એ ચા નાસ્તો કરવા બેઠો. તો આપણે ઉપર દીવાબત્તી થઈ ગઈ છે, નીચે જઈએ. નીચે પપ્પાને ઊંઘી ગયા હશે કદાચ, એટલે આપણે દીવાબત્તી કરીને પછી પાછો આવી જઈશું. તો ગાઈસ મંદિરે આવી જશે આપણે નીચેના. હવે દીવાબત્તી કરી દઈએ. પપ્પા તો ઊંઘી જશે હજી. દીવાબત્તી કરીને પછી મળીએ મોડેથી. વાગ્યા છે 8:30 થવા આવ્યા છે અને મિતુભાઈ પપ્પા ઉઠ્યા છે. ચા નાસ્તો આપણે બનાવી દીધો. નાસ્તામાં આલુ સેવ અને રોટલી. તો હવે ચા નાસ્તો કરી લઈએ આપણે. મિતુભાઈ તો સ્કૂલ જતા રહ્યા હતા વહેલા અને હવે આપણે ચા નાસ્તો કરવા બેસી જઈએ છીએ. આપણે ચા પી લીધી અને મિતુભાઈ પપ્પા નીચે શું કરે તો જોઈએ. એ બાઇક લઈને વળગ્યા છે પાછા. શું કરસ લે? બાઇકમાં કોક કરીશ. ડાલુનો બે ખોલીને બેસે. અને હવે આપણે રસોઈ કરવાની બાકી છે તો રસોઈ કરી લઈએ. વાગ્યા છે 2 અને મિતુભાઈ આવ્યા છે લાગસ બહાર.
નહીં આવ્યો છું, મેં તને જોયો, ખબર પડી કે તું આય. ચમ આટલું બધું મોડું થયું આજે?
2 વાગશે.
હા.
2 વાગશે.
હા, રોજ 2 વાગશે? ઓહો, પણ તો રોજ 2 વાગશે એમ. તું પણ પપ્પા ઊંઘી રહ્યા છે, એ ઘેર હતા ને એમના જ આયા અને આપણે કામ કરતા હતા. હા, એને હવે બ્લોગ ચાલુ કરી દીધો છે જોવાનો. તો આપણે મોડેથી જમી બમીને પછી મળીશું, તો સુધી કામ કરીએ.
ગાઈસ, જો આપણે જમીન ઊભા થયા હવે અને બધા બહાર આવ્યા છે.
ઠંડુ
ચમ આવ્યા છે ને જોઈએ જ ખરા.
ઠંડુ પવન,
અને આ વાતાવરણ કેવું આવે છે, ફૂલ વાતાવરણ જો.
ઠંડુ ઠંડુ લાગે છે.
જોરદાર વાતાવરણ બનાવ્યું જંગલમાં, જો જેવું દેખાય છે. અને હમણાં પેલા વેકવા હેડ્યો.
હા,
જો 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 રાતી.
નવું કૂતરું આવ્યું ને એટલે ફૂલ વાતાવરણ
ઓ મમ્મી, આ પપ્પા બંડી નીચે પડી જી.
જોઈ રહ્યા.
ઠંડુ લાગવા જોઈએ નહીં, ઠંડુ પવન આવતો.
સાચી વાત છે, જંગલમાં વાતાવરણ તો જો.
આમ ગપ કરીને આવે છે વરસાદ.
હમ.
શું સલે પેલો બધો એને
અરે, પાકિસ્તાન નું યુદ્ધ ચાલે છે.
યુદ્ધ.
ભારત પાકિસ્તાન નું યુદ્ધ થઈ રહ્યું.
સાચી વાત છે,
આપણા બાજુ ભારત ચાલે
નવું કૂતરું આવે ને એટલે આવું જ થાય.
એટલે તો ભારત પાકિસ્તાન નું યુદ્ધ થઈ જાય.
હા દાદા,
દાદા બંડી લેવા બતાવી તું વરસાદ.
બંડી ઉડી આ આવી જો.
હા, જો
એ ઉભું રા
પાકિસ્તાનનું આવ્યું તું કોઈ?
જે પેલો બંડી
હા, રાતે
ઉભું રે તો
જો એક પેલું રહ્યું, હજુ એક તો દેખાતું જ નહીં, નહીં આવી.
લે લે તો લે
આમ તો ભારત પાકિસ્તાન જ બની જાય તો પણ કૂતરા હોય ને એટલે જો વાતાવરણ વાવાઝોડું ચડે ને એવું લાગે છે ને થોડું.
લોટલીઓ લઈને આવી. હા હા, ચડ્યું જ નતું ને.
એટલે વાવાઝોડું એ તારું
લે લે
કોઈ અડશે નહીં. હા,
ના કોઈ કઈ નહીં. ના લે,
તો ના કરું પણ
આપણે કહેતા હતા કે વરસાદ આવે છે, તો વરસાદના છોટા ચાલુ થઈ ગયા છે. જો
બધું ભેનું કરી નાખ્યું લુગડાનું બોગડાનું.
5 મિનિટમાં ભેણું ભેણું કરી દીધું બધું.
હવે ચાલુ થશે, ગાજર છે ને એટલે આવશે જ વરસાદ.
હા જો મમ્મી લુગડો લઈ લીધો, પણ લુગડો થોડો ભેણો થઈ ગયો. વાતાવરણ કેવું મસ્ત. હા તો ગાઈસ, આપણો મમ્મી છે ને તે જોંબન અંદર આજે મેઠું બધું નાખીને લાવી જા. પપ્પા
મસ્ત લાગે,
દસ કરથી આજે કેવા લાગી છે?
મસ્ત સ્વાદ લાગે.
બહાર તો વાતાવરણ તો ફૂલ વરસાદ જેવું જ છે.
વરસાદ પણ બંધ થઈ ગયો.
હા મમ્મી, શું થયું?
કોઈ એવું થાય.
ચમ?
ત્યાં
વરસાદ ના આવ્યો, નાવા જવું તું.
<laughs> નાવા જવું તું?
ઓહો.
ત્યાં જોમ્બત મળ્યો ખાવા.
હવે બેઠા,
હું તો વરસાદમાં જ નાવાનું બહુ ગમે.
હવે તો બેઠા બેઠા જમ્બો ખો.
હમ હમ. <laughs>
એટલે જમ્બો જ ખાઈએ છીએ ને. ઊંઘે ઊંઘે ખાઈએ, બેઠે બેઠે નહીં ખાતો, બરોબર?
એ હઈ.
હા
<laughs>
હા, કે ઊંઘે બેઠે બેઠે ખાવ તાર નહીં.
ચા નહીં મૂકવાની.
ચાર વાર ભરા તારે.
વરસાદ આવે ને તો મજા આવે, ધાબા ઉપર જઈને નાવાની.
સાચી વાત છે.
વરસાદની રાહ જોઈને બે, વરસાદ ના આવે, બંધ થઈ ગયો.
હા, જ ના જવું જ છે.
વરસાદની લીધે રાહ જોઈને બેઠા, પણ વરસાદ આવ્યો જ નહીં.
કાલ બાદ તમને ચેલેન્જ કરીએ, હા.
અને ખબર, મારી વાત હું તને કહું, મારી વાત તો ખબર, હું કહું છું ખબર, અને બધો લુગડો બુગડો લઈ લીધો, એ વરસાદ બંધ થઈ ગયો.
હોવે.
એ તારા પપ્પાએ લેવડાવી દીધી હશે મજૂરી.
પાછો એને પાછો હુકવ્યો અને વરસાદ ચાલુ થઈ ગયો. એટલે એ છે ને કાંઈ થઈ મારા ઉપર કે તમે મને લેવડાવી દીધો એમ કહેતી.
હા મમ્મી, સાચી વાત છે.
ઓહો, તમારે લુગડા લેવડા લાગે, ઢગલો કરીને બાઈ મૂકે એવું ના લો.
હમ હમ.
અને વરસાદ પછી આવ્યો નહીં, જતો રહ્યો.
નહીં.
એટલે એ છે ને એના મનમાં એમ કે વરસાદ, એના મનમાં એવું હતું કે વરસાદ આવે ને તો હું ધાબા ઉપર જઈને નાવા નાહી જાઉં, પણ વરસાદ આવ્યો નહીં, એટલે રેડી થઈ.
<laughs> નહીં.
કાં જમવું એ મજા આવે.
હમ.
મસ્ત જમવું સારી, સ્વાદમાં સારો ને
મેઠો લાગે.
મીઠું.
હા તો ગાઈસ, આપણે ચા થઈ ગઈ છે અને દાદાને આપવા જઈએ છે ચા નીચે. હા તો આપણે નીચે આવી ગયા અને આજે ભારત પાકિસ્તાનના હતા, એમાં આઈડિયો દેખાયો નતો આજે. તો જોતો ચા થઈ ગઈ. જો આવે પાછળ દાદા, એવું છે. લ્યો તન ચા. બોલો, <laughs> આ ચા મૂકી. વરસાદ કેવો આવે ને, જોરદાર વરસાદ આવે. બોલો બોલો, આપી જાઓ વાઘુ. એ ઓય, ભારત પાકિસ્તાનના ભાગલા હતા તું ચો જતો? અમને બાગતો તો એમાં નતો નહીં કઈ. ટોકો ઉભરાય છે, બંધ કરી દઈએ આપણે. તો હવે આપણે જઈએ ઉપર. ગાઈસ, આપણે ઉપર આવી ગયા. મમ્મી, ચા એકલો એકલો પીવા બેસી ગયો.
આવો ભલે તાર રાહ જોઈને બેહી અમે.
તું તો ચા પીતો નહીં, હું તો આમાં આ તો ડીશમાં ચા પી.
ના હોય.
ના, ચવાનું ખાવું.
આ તો ડીશમાં ચા પી.
અને આ રકાબી?
એ રકાબી લઈને આવી, પણ પછી ઈચ્છા થઈ ડીશમાં ચા પીવી તમે.
નાસ્તો નહીં કરો?
હમ હમ ચવાનું.
આમ કરી તો આમ ચા પી.
પપ્પા, આવું ભાવે તમને?
ના ના ભાવ.
જમ.
આ રીતે જ ભાવે.
હું આજે જ ભાવ.
હમ હમ હા, તો ગાઈસ, આપણે ટ્યુશનથી ઘરે આવ્યા અને દાદી અત્યારે ચા મૂકવા આવી છે. ચમ દાદી અત્યારે ચા મૂકવા?
અને ગાળ વાગે નતો દીધો એટલે.
એવું છે ને કે અમે બનાવે તો.
હું હજુ તો હજી તમે બનાવ્યો, પણ મેં કીધું મારો નેચર હતી ના કીધું.
હા હા મમ્મી, હા મમ્મી, આપણે અહીંયા છે. શું કરો છો?
અહીં નહીં, લસપાન ફોલાય છે.
જમવા આવી જજો આજે.
ખાધા રાખો, મન ફાવન એમ.
સાચી વાત છે ને.
ચાલ ને આપી કેમ?
હવે રોજ મોડું થવાનું.
નિહારથી મારે મોડું જ થશે હવે.
લઈ જવાનું.
હાવ.
આ લોકો તો કોઈ લઈ નહીં જતા. આજે જમવાનું કંઈક નવું બનાવવાનું.
ભૂખ ના લાગે?
હાવ.
નહીં, ભૂખ ના લાગે?
કશું કોઈ ના લાગે, ઘેરથી ખાઈને તો જઉં છું.
નાસ્તો કરીને જાય તો ભૂખ લાગે. નહીં, નાસ્તો કરીને જાય તો ભૂખ લાગે નહીં કઈ.
હું તો ગાઈસ, આપણે લેસન કરીને ઊભા થયા હતા, પછી ટીવી બીવી જોતા હતા. અને જો અત્યારનું વાતાવરણ એ છે ને તે બપોરથી અત્યારે થોડું વધારે પેલું એવું છે, બહુ જ આપણે અત્યારે વાતાવરણ વરસાદનું વાતાવરણ છે. જો ફૂલ વરસાદ ચાલુ જ છે હજુ. આપણે અહીં જોમ્બુ બાજુ છે ઈકન. પપ્પા ઘરે આવી ગયા આપણા પપ્પા. અને પપ્પા, ઘેર શું જમવાનું બનાવવાનું ખબર છે? નહીં ખબર? લેવાડો તને બતાવીએ તમને.
શું બનાવવાનું?
મમ્મી, આજે હું પપ્પા બે આયા, તમે શું બનાવશો ને જાણવા માટે.
हाँ, ये क्या है आपको पता है? इसमें क्या होगा
ખબર તો કઈ પડતી નહીં, ખુશ અંદર.
आपको पता है? नहीं पता है? तो वो है मूंग की दाल और बना रहे हैं वो
એ મૂંગ દાળ તો પછી નહીં બનાવતી ને પેલી આ બાર મળે છે એવી મસાલા વાળી.
नहीं, दाल वड़ा बनाते हैं हम, दाल वड़ा।
હા, એટલે વરસાદ છે ને,
હા
पहले बरसात की आपको याद दिला दी कि मैंने क्या
દાળ વડો હારો
હા
बनाया।
લાગી એટલે.
સાચી વાત છે. ના, મને એવું લાગ્યું પેલા મમ્મીએ કીધું દાળ છે મૂંગ દાળ, એટલે મેં કીધું પેલી મસાલા વાળી બનાવતી હશે.
वो नहीं, मैं क्या बोल रही हूँ, मैं क्या बोल रही हूँ, वो बाहर बारिश आ रही है ना, इसलिए मुझे ऐसा लगा कि मैं ऐसा बनाऊंगी तो घर में सब खुश हो जाएंगे,
હા, સાચી વાત છે.
ગરમ ગરમ દાળ વડો,
उसको भी पता चल जाएगा कि अब बारिश की मौसम आ गई है।
હા,
ગરમ ગરમ દાળ વડો ખાવાની મજા આવે.
<laughs> क्योंकि हमारे घर में बारिश आए तब भी बनते हैं ऐसे, और कुछ नहीं बनता है।
સાચી વાત છે. આજે જીવરો નહીં? હા,
नहीं, अभी नहीं आए हैं,
ક્यों नहीं आए हैं?
वो मुझे क्या पता।
अभी तो मुझे नहीं पता है, लेकिन अब सब दरवाजे बारी बंद करनी पड़ेगी।
બીજું બીજું બનાવવાનું છે?
कुछ नहीं, खिचड़ी बनाई है तो वो ऐसा ही रहेगा ना।
આ ચમ આવું થઈ ગયું? આ
वो हिंदी में मुझे नहीं आता है, इसलिए आप बोल रही हूँ। तो वो कारू मरी आता है ना, वो डाला इसलिए। वो कारी मली क्या, वो क्या है, उसको क्या बोलते नहीं,
કારું બ્લેક મરી, બ્લેક મની. હમ what are you English?
वो मुझे पता नहीं है। चलो आप रख दो, मुझे काम करने दो, मुझे क्या पता वो
બીજું જમવાનું શું બનાવવાનું?
કાલી મરી, કાલી મરી કહેવાય.
હા,
ना काली नहीं, वो उसको कुछ बोलते हैं लेकिन मुझे पता नहीं है इसलिए।
હું ઇંગ્લિશમાં કહું
हाँ बोल दे।
હા, ઓકે.
वो उसको
શું કહેવાય?
ગાઈસ, તમને ખબર હોય તો કાળી મરી છે એને શું કહેવાય કમેન્ટમાં લખજો,
पिंपल बोलते हैं या
સાચી વાત છે.
सही पकड़ा।
બરોબર?
બ્લેક મરી.
ના,
ના ના, બ્લેક મની પેલી નાગિનમાં આવે ને
अरे उसमें नहीं, मैं
તમને ખબર હોય તો મરિયાને શું કહેવાય કમેન્ટમાં
એ કમેન્ટ કરજો.
હું કહું છું, જો આપણે તો બ્લેક કહીએ, કારી કહીએ, ગમે તે કહીએ, બરાબર, પણ આપણા પાછળ તો મર્યું જ લાગે છે, એટલે એના હિન્દીમાં ઇંગ્લિશમાં કોક કહેવાતું હશે જે આપણને ખબર છે.
કરજો. હા,
હા, આપણા છીએ દેશી ગોમડું.
ઓનલી ફોર દેશી
વચ્ચે થોડી હિન્દી આવી જાય.
नहीं, वो तो गाइस को खुश करने के लिए
બાવા હિન્દી,
બાવા
बाबा हिंदी बोल देती हूँ मैं।
બાવા હિન્દી.
બાવા હિન્દી કહેવાય.
સાચી વાત છે.
હા,
क्या चल अब
બીજું જમવાનું શું બનાવવાનું મેં કહેતો હતો?
કશું જ નહીં.
चावल बनाए ना
ચાવલ અને દાળ વડો.
और दाल वड़ा,
દાળ વડા, દાળ વડા જેને ખાવા એને દાળ વડા ખાય અને ચાવલ જેને જોઈએ એને ચાવલ.
અને બીજું?
कुछ नहीं, दूध आएगा ना,
હમ
દૂધ, છાશ બધું જ છે, જેને જે ખાવું હોય.
सब कुछ है, जिसको जो खाना है वो खाए।
હા, આપણા માટે દાળ વડા સ્પેશિયલ બનાયા.
अब हम
હમ હમ
क्योंकि अब बारिश चालू हो गई है।
હે देखो, मैं दिखा देता हूँ, देखो.
बच्चे लोग પાર્ટી એન્જોય કરતે हैं.
આ પક્ષી જાય જો.
હા, પક્ષીને વરસાદ નહીં નડતો હોય તા હે,
જો આયો. સાચી વાત છે.
એના બચારાને ચકુલીએ કરવું પડે નહીં.
ઇન્દુબા આયા છે અત્યારે. ઇન્દુબા ચોકન ફરીને આયા તમે?
અંબાજી ગઢ.
અને બીજે તમારે નતું જવું લે?
ના, અમન તો કોઈ લઈએ જ નહીં કઈ.
ચમ એવું છે? અમારે ઇન્દુબા તો હારા ફરી આવી છે નહીં?
જવું જ પડે ફરવા.
ફરવાનું અત્યારે જ છે ને.
પરિણામ.
હા, મિતુભાઈ તો કોક કરી છે, ખબર નહીં હું કરીશ એ ફોનમાં કોક કરી એવું છે.
બહારનો અવાજ ના આવે એટલે.
હા, ચમનું શાંતિ ને
શાંતિ જોઈને તારા
તમારે? ચમનું કેટલી શાંતિ છે? સાચું કેજો, કેટલી?
શાંતિ જ છે અમારે તો, કોઈ મજા જેવી શાંતિ છે
હા, જો શાંતિ જ રાખવી પડે.
અમારે તો કોઈ નહીં.
લે હેડ હતા, હવે આપણે બનાવીએ દાળ વડો.
તો ગાઈસ, આપણો દાળવડો બનતો હતો અને આપણો સબર પૂરો થઈ ગયો, કમ્પ્લીટ દાળવડો થઈ ગયો રેડી. મમ્મી, દાળવડો થઈ ગયો?
વાહ, કેટલો બધો, આટલો બધો.
ઓકે, તો અમે બહાર બેસી ખાઈએ.
હા,
હા, જમીએ. પપ્પા, વરસાદને જોડે દાળવડો ખાવાની મજા આવે નહીં?
વરસાદ ના જોડે ને વરસાદ આવે ને તાર દાળ ખાવાની મજા આવે.
ગરમ ગરમ મજા આવે.
હા, ઈંડા કેવા છે દાળવડો?
હાલો,
મસ્ત મજા આવી છે ને?
કેચઅપ લાવવાનું છે.
એ તો હવે અમને જમવા બેસીએ ત્યારે. આ તો વરસાદના જોડે નાસ્તો છે એક જાતનો.
એટલે વરસાદ જોડે ને વરસાદમાં એમ કે છે
એટલે હવે લે વરસાદના જોડે ના.
ના, વરસાદ પડે ને એટલે ખાવાના દાળ વડા ખાવાની મજા આવે એમ કે.
હા હા, તો ગાઈસ, હવે આપણે નાસ્તો કરી લઈએ. વરસાદ પડ્યો છે એટલે, અને નાસ્તો કરીને પછી જમી લઈએ. હા, તો ગાઈસ, આપણે જમવાનું મમ્મીએ લાવી દીધું છે, તો જોઈએ. મમ્મી, જમવાનું લાવી દીધું?
હા. હાવ લાગી હતી.
જોઈ લો. એટલે એક ડીશ જમ.
આજ બધાને ભેગું ખાવાનું થાય.
આવો,
ડીશ લેતો ને આ દૂધની
હમ હમ
દાળ વડો બનાવે છે ગરમ ગરમ
કોથળી લાવવાની.
દૂધની કોથળી લેવા મોકલે આપણ.
ગરમ ગરમ દાળ વડો બનાવે છે. ખાઓ ખાઓ.
હા, કઈ છે જો, બફેલો મિલ્ક.
તમે લેતા પછી નાખી દીધું
આપણે યુટ્યુબમાં ચાલે છે, તમને બતાવીએ.
એવું છે?
લો મમ્મી, આ દૂધ.
ના,
એસી ચાલુ કરી છે. આપણે યુટ્યુબમાં ચાલે છે મિસ્ટર મયુર હેકરના વિડીયો.
અહીં ચાલુ છે બધું હવે.
બોલો મમ્મી.
એ
ચલો, ખાને કે લીએ બેઠ જાઓ.
પપ્પા ફોન આવે. પપ્પા, જમવા થઈ ગયું છે?
હા, લઈ.
હા, તો આપણે ગાઈસ, આપણે
પંખો તો આમ બધા પંખો ચાલુ કર, ધીમો કર.
જમી લઈએ. હા, તો ગાઈસ, આપણે જમીન ઊભા થયા હતા. જો આજે તો ખાટલા બાટલા બધું પોથરી કાઢી છે, પણ મમ્મીને આજે બહુ મોડું થયું છે. મમ્મી,
બોલ.
કેમ મોડું થયું?
હા, બે રીતે.
તે એવું શું?
હા, કોલેજમાં રોજ મોડું જ થાય. બહાર ખાઈને પછી બેસી જવાનું એટલે.
આવું છે જો.
એ તેલ ના રવા દે, રવા દે, ગરમ છે તેલ તો.
જમ્બો.
જમ્બો આખો દિવસ જમ્બો જમ્બો. હવે જમ્બો ખૂટવાનો જ નહીં તો ફોટો પછી એવું બતાવે બતાવે કરવાનું આખો દિવસ કેટલો જમ્બો બતાવવાનો, બોલ.
સાચી વાત છે. હા, તો ગાઈસ, આપણે તો મમ્મી તો વાસણ ઘસે છે, તો આપણા બ્લોગને અહીંયા એન્ડ આપી દઈએ. તો અમારા વિડીયો ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.